ડભોઇ તાલુકાના સીતપુર ગામે છેલ્લા કેટલાય સમયથી વીજ પુરવઠાનો ચાલી રહેલા ધાંધિયાને લઈને વિફરેલા ગ્રામજનોએ આજરોજ ડભોઇ ખાતે આવેલી વીજ કંપનીની ઓફિસ ખાતે ભારે સૂત્રોચ્ચારો સાથે હલ્લો મચાવ્યો હતો. તેમણે કહ્યું કે કાં તો લોડ વધારી આપો, કાં તો નવું ડીપી મૂકો, એની માંગ કરી છે. ડભોઈ તાલુકાના સીતપુર ગામે છેલ્લા કેટલાય સમયથી વીજ પુરવઠો એટલી હદ સુધી ખોરવાઈ ચૂક્યો છે કે ત્યાંની પ્રજાને ક્યારેક અંધારપટ તો ક્યારેક ઉનાળાની ગરમીમાં શેકવાનો વારો, તો વળી ડેમફૂલ થઈ જતા લાઇટોને લઈને ગ્રામજનોના ઇલેક્ટ્રિક પ્રસાધનો પણ ક્યાંક બળી જવાની ઘટના તો ક્યાંક બગડી જવાની ઘટના લઈને આર્થિક નુકસાન પણ વારંવાર વેઠવાનો વારો આવતો હોય છે. આ બાબતે ગ્રામજનો દ્વારા કેટલીક વાર મૌખિક રજૂઆતો કરવા છતાં વીજ કંપનીના અધિકારીઓને ઊંઘ ઉડતી નથી અને ગામ હિતને ધ્યાનમાં લઈને કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવતો ન હતો. આજરોજ સવારથી જ વિફરેલા ગ્રામજનોએ મોટી સંખ્યામાં ડભોઈ ખાતે આવેલી વીજ કંપનીની કચેરી ખાતે આવી પહોંચી લેખિતમાં રજૂઆત કરવાનો નિર્ણય લીધો હતો. પરંતુ વીજ કંપની ખાતે આવી પહોંચતા તેઓની રજૂઆત સાંભળવા કે લેખિત અરજી લેવાવાળા કોઈ પણ સક્ષમ અધિકારી ન જણાતા વીજ કંપનીના પટાંગણમાં જ ગ્રામજનોએ ભારે સૂત્રોચ્ચારો કરી હલ્લાબોલ કર્યો હતો.
અમારી એક જ માંગ છે કે સિદ્ધપુરનું કનેક્શન અમારે લાઇટ અલગ આલવી છે અમારે, કારણ કે સબસ્ટેશન જે જ્યારે ફાડ્યું તે જ્યારે એવું નક્કી કર્યું હતું કે સિદ્ધપુરને અલગ કનેક્શન આલવું. અત્યારે દિવસમાં 40થી 45 વાર ટ્રીપિંગ થાય છે, લાઇટ ગામમાં રહેતી નથી. જો લાઇટ અલગ અમને કનેક્શન આલવામાં નહીં આવે તો સદંતર સબસ્ટેશન અમે બંધ કરીશું.
ક્યાંથી આવ્યા છો?
સિદ્ધપુર ગામમાંથી.
કેટલા કેટલા લોકો આવ્યા છે?
આ બધા છે, દેખાય છે, લગભગ 40-50 જણ છે.
શું માંગ છે તમારી?
અમારે કનેક્શન અલગ કરવું છે, લાઇટ અમારા ગામ માટે અલગ આલવી, કારણ કે સબસ્ટેશન અમારા ગામની જમીન સંપાદન કરી છે તો અમારા ગામને કોઈ ફાયદો છે નહીં એનો.
તો શું કરશો આગામી?
અમને અલગ નહીં કરે તો અમે 10 દિવસ કે 15 દિવસમાં છેલ્લા અમે સબસ્ટેશન બંધ કરી દઈશું. બધું ગામ ભેગું થઈને સબસ્ટેશન બંધ કરવાની અમારી ગણતરી છે.